છોકરા ક્ષેત્રમાં જતા વાયા છે અને બટાકા વાયા છે, હજી દેખતા વાદે.
હા, આ ધર્મ.
ઓ સંબંધી, મજામાં?
હા, મજામાં જ છે બસ.
આ તમારો છોકરો હે?
હા, અમાર છોકરો
અમારે હાર્યો તે હેડ્યા છો આ રાતના?
હવે સંબંધી ઘેર જતા.
શું નામ તમારે? હું સંબંધી છે એ ઘેર લઈને આવો.
હા, એ તો સી અમારે
અમારે ઘેર તો કદી આવતા નહીં.
હા,
આબુ તો પણ આજે હરી કીધું એટલે અમારા સંબંધી છે ને ત્યાં જઈને આવ્યો, તમારા ઘેરે દાદા આબુ
એ તો અમે એકલા એકલા છો જ છો તમે. અમારે ઘેર તો કેમ આવતા નહીં તમે?
અને કુક દાડે દિવસે આવશે અમે.
એ તમે જ્યાં ભેગા છો ને તાર કુક દાડાનો જ કહો છો.
કોક દાડે બટાકા વાયા કે ના વાયા?
બટાકા વાયા જોવા હેડ્યા હતા અમે.
નકે રવિવાર ના આવજો,
છોકરા તો હે. હા, રવિવાર ના આવે ફાઇનલ.
નવરે મળશે તાર.
રવિવારને તમે એમ કહો કે અમે ફેર આવશે પછી.
ના, ફાઇનલ આવે રવિવારના ભાઈ.
શું કોમ પડ્યું તો આ રાતના આયા
હવે ભાઈ સંબંધ કીધું મળવા દો.
મળવા આયા? ઓ હડો તારા અમે ક્ષેત્રમાં જો.
હા, ઉભા રહો, ઉભા રહો.
હવે બોલો સંબંધી.
શું છે વાયના વળી? હવે
અમારે એક છોડી છે, એને હગું કરવાનો તે છોકરો પારમાં હે.
છોકરો અમારે છે હાલમાં બે હે, પણ એક તો દારૂડિયો. બોલ,
અમારે એટલે એક છોડી છે, એને હગું કરવાનું છે, છોકરો પારમાં હે.
અમાર બાબુને થઈ જાય
આ બાબુને નહીં, એમ તો મોટી સાઈડમાં
તો મોટી પડે તો તો એટલે
માર તો નોની લાવવાની છે,
નોને પણ તાર કોમ નહીં આવે.
તારે કોમ ના આવે.
તો બીજું જ જોજો.
બાબુ, આપણા વાહમાં છોકરા ઘણા પણ હારો થયો ને
હા, લો પછી પછી હા,
પછી છોકરો હારો હે ને, એને વ્યસન તો નહીં કોઈ,
ખબર નહીં કાકા.
એને ચેક કરવું પડે. એને હગું વાત લઈને જા આપે બે હાલ
નકે હીરા ને કરે છે.
પડી બડી જ નહીં ખાતો.
એટલે રાચી ડોસી નુંખવાની જતા રહ્યા, ઝઘડા ઝઘડા કરે કાકા. હું એમ દોસ્તાર એટલે હીરા ને પીનાવે પીનાવે એટલે રે ને ટ્યુશન થઈ જાય આખા.
ઝાકડો તો હવે થાય બહેરમ, એ ઝાકડો ચાલે. પીવી છે તો તો છોકરો જ નહીં પીતો ને, છોકરો જ નહીં પીતો ને.
અજ કે તો એ નહીં, પેલા પેલા મંગે ભાઈ છોકરાને કરાવરાવ. છોકરો છોકરો સાથ બાપ એ હોય, છોકરા ના સાથે
હેડી વાત તો કરે, શું કરે? અમારે શું પાલતો છે છોકરાની ખૂબ છે છોકરા, પણ એ પૂછીને જોવો આજ.
અને જો તમારે છોડીને તમારે ઘેર આવશે, એ છોકરાને ઘેર કોમ કરવું, એ હાહુને કોઈ કોમ કોમ કરવું નહીં પડે.
એવું હે?
હા, છોડી છોકરો મારે દારૂડિયો બારૂડિયો ના જોવે, છોકરો વ્યસન વગરનો જ જોવે.
આ હું છોકરો પૂછું હું એમાં છોકરાને તાર દેવ દેખવું નહીં પડે.
હા, અને નોકરી શું કરે છે
નોકરી હજી પાલતો પૂરું અમે જાણકારી લેરી અને હગી કરી નહીં કરાઈ પછી તમને વાત કરે ને
ના કાકો રે ને આગેવન છે.
વાત કરજો તો પછી ખબર આગેવાન છે તેમાં તમે એના આનંદ છે
એ તો મને ઓળખે.
અરે તું તો આવતું જ નહીં ઘેર તો મારા.
હગું કર તો આવશું.
એટલે પૈ થાય તારે
આ તો મારા દોસ્તાર જ ઘેર. અરે રવિવારને નક્કી આવજો પાછા.
દોસ્તાર.
હા, રવિવારના નક્કી આવશે બસ છોકરા.
આ છોકરાને લઈને આવજો, બે છોકરા રમે ને.
હા
હારું હેડો આવજો, અમારે બટાકા પાડવા જવું પડશે.
હા, હાલ બેસી ના આવી તો અમે રવિવારના આવશે.
એ અમે કોક કરો.
હારું રવિવારના આવશો ને, આવજો નક્કી.
હા હા, નક્કી નક્કી.
હારું હેડો હેડો બાબુ.
હેલો કાકા.
એટલે આપણે હવે રવિવારના જવું પડશે.
જાવું જ પડશે હવે, કીધેલું છે.
હા, ના કીધું તો હારો, તો હવે જવું પડશે રવિવારના.
મળ્યું પૈસા ઘેર આ છે પછી પીવી છે તે વાત સારી કરી, પણ એ હાલ પીધેલા ના હોય ના કે આપણું મૂડ મારી નાખશે.
હા,
પછી જો રે
એ આગેવાન,
પછી ચાલ આ આયા જુ.
પછી
કોકના ઘેર એમને નત આવવાના.
આ તમાર ઘેર અમે સારી વાત લઈને આવ્યા હતા, તમે ના આવું કહો.
શું હારી વાત લઈને આયા છો
છોકરા થોડુંક પીધેલું નહીં લાગતું.
તમે? અમાર બદલે કોઈ હારી વાત લઈને ના આવો.
અમે તમારે ચા અમે
તમે શું હારી વાત લાયા?
તમારા
અમે તાર સારી વાતો નહીં લાવતા.
આમ તો એમ કહેતા હોય છે કે તાર ભત્રીજો ચોર, તો મારો ભત્રીજો હાલ ઊંઝો ને હમણાં તમને ઘેરથી કાઢો હમણાં આયેલા.
તો પત્રીઓ તાર ચોર છે, ચોર તો બધા આખા ગોમ નહીં કેતું.
બોલાવ બોલાવ લે ભત્રીજો.
એટલે આ પત્રીજા નોખવા જો તાર હારી વાત લઈને આ તો હવે મૂડ મારે.
હા, તમા હા હારું કરવા માટે.
એટલે વાત સાંભળો, હું મારા ભત્રીજા વગર સોની વાત નહીં રાખી કેતો. ભત્રીજા, એ ભત્રીજા,
એટલે આ ચાલો તો
ઓ my,
શું કામ છે?
આ આગેવાન કોક નવું કસકડું લાયા.
આ શું કાકા, આવું આવું કઈ કોણ કોણ પેલું કરાવરા?
ઈ બાળ મારો ભત્રીજો હવે ના ખમે, પણ ઈ મારું મન રાખશે.
છોકરા અચ્છા દારૂ જાય, પણ છોકરો તો બોલે બોલવાનું પણ રાખે એમ નહીં. છોકરો ચોર છે લાગે ને.
શું બોલ્યા શું બોલ્યા શું?
શું છે લે આગેવાન?
કોઈ નહીં કોઈ નહીં બોલ્યા.
દારૂડિયો દારૂડિયો છે કે આનું શું મોહન માસો ભત્રીજો બે અમે દારૂ પીધા, તમારે કોઈ નહીં જોવાનું. દારૂ છોડ્યા પણ ઘણા વર્ષો લાગી ગયા હવે તો ખબર નહીં.
કોઈ ચોરી બોરી કરવાની?
અહીંયા કોઈ ખારી વાત લઈને આવ્યું તો સોરીનું કેમ આવે છે
તો અરે હવે વાત લઈને આવ્યા છે, કીધું હું ચોરી કરવાની છે કો.
તું? હવે કોઈ નહીં. હવે શું કહેતા વાત હારી લઈને આજ કે હેડ કોહળો ઈ તો એમને મારી તો કે તમે અમે ત્યાં ચોરી કરવા જાય એમ બોલો તો તમને પેલું
છોકરો ચોરી નું કેમ બોલ્યો? છોકરા અહીંયા ચોરી ચોરી નું કોક વરાવે હો.
હમ આયા આપણે હાલથી પાર કરી કાકા.
છોકરા અમારે ભત્રીજો અમારો
આ હા હારું લઈને આવ્યા છો તો આવું કર્યું છે ને અરે હવે
ભાડો.
અમે
ઓભળો તમે વાત.
હા
હવે તમારા બદલે છે મારે તો ખબર હે,
હા
આ છોકરાને હગું લઈને
આ તમારું હગું લઈને આયા હતા.
હે
એ તો મારા હગું લઈને આયા.
એટલે આ છોકરા
એ એ એ એ એ અલે તમે મારા ભત્રીજાને હગું કરો.
હગું કરાવવું પડે. આમાં આપણા વાહમાં અમે ભર્યું નહીં
એ
એ તમે તમે હગું કરો ને હગું તો મારા ભાડો એક બોર છે,
આપી. હા
લે
બાયક સી બે, આર્યું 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 પલ્સર પલ્સર ને આ નવું લીધું હમણાં જ નવું
આ બાઈક તો
પછી તમારે વહુ અમે જોવું જ નહીં પડે.
લીધું જો. ચમ
એટલું કામ કરશે ને તમારે પેલું જ કરવું નહીં.
અન
આ તો પણ છોકરો ચોર છે, તમે શું કા કહો છો આ ઘણા છોકરા?
એને કાલ જો તમારા છોકરાને જોવા આવતો હતો.
હા તો હું બધી તૈયારી કરી નાખું.
હા,
હવે ચાલશે નહીં કરવી.
ચમ
તમને થોડું અમે વ્યાજ આલી દે.
તમે આનો છોકરો ચોર છે,
યા એમ એ આગેવાન, તમે હવે શું, હવે તમે આવું કરો છો?
આ તમે ભય પડતા ને તેમાં તાર છોકરાની હગાની વાત કાઢી.
ના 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 આગેવાન, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મોને આલતા ના તમે
ના ના આગેવાન, આગેવાન ભત્રીજા, પાણી લાવજો, પાણી લાવજો, પાણી લાય,
ના ના ના, અરે આવું ભાઈ,
મોને લ્યા.
પાણી લાય.
અમે તમારે અમારા બદલે અમે બટાકા વાત ને એ જોવા જતા હતા, પણ તમારા હગા છોકરાને કીધું છોકરો છે બાપડો કુંવારો પરણી જાય તો આપણે વળી વિવાહ પેલા કરવા થાય ને.
હા હા અલ્યા, તું જે પીવી છે પ્યાલું?
મને તરસ લાગી હતી.
આ હાગુ નહીં થાય ભાઈ, તું પ્યાલથી પીવા માંડ્યો તો.
ના ના, હગું થાય હવે.
આ છોકરો રહ્યો ને મોન નહીં હાલતો કોઈને,
એ તો માર ભત્રીજો તો સમજી લો કે હવે તમે એ તો એને એક મોનતા બાકી છે એટલે હીરો એમ કરે ગોડાયા.
પછી એ પછી
તો મોનતા બાકી કરો પરી.
અને આ બાબુલાલ ને કેમ લાહાસી?
બાબુલાલ ને બાબુલાલ ને અમે હેડ્યા તા ક્ષેત્રમાં, પણ આ તો સંબંધી ભેગા થઈ ગયા છે, કીધું હગાની વાત કરતા હતા.
હા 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 લે તારી, એક વાત કહું, એક વાત કહું લ્યા, શું દાગીના?
આ વિવાનું ચાર કહેતા ખબર હે? આ નહીં વૈશાખ મહિનો આવો તાર વિવાનું કહેતા હતા. અને અને દાગી દાગી દાગીને બાગીના કોઈ નહીં,
કેમ દાગીના બાગીના કોઈ નહીં એટલે?
કોઈ એટલે કોઈ નહીં. ના બહુ માર બહુ એટલે હું કરાય લાગી ના.
અલ્યા તારા તારા કાકાએ તે કોઈ નક્કી કમાઈને આલ્યું રૂપી.
આ તો કે હાલતે હાલતે હાલ આપણે મોને હાલતો તા.
ચૂપ રે તું.
એ વાને આગે કરે ઢીશાને.
વાત કું તમે યાર દારૂ પીવો?
શું કોણ? અલ્યા મન દારૂ પીએ તમારે હાસુ કહું, તમારા છોકરાની શોગન છે, હાસુ કહેજો, મન બે વાર ના છે દારૂ છોડે.
એ આ તો ત્રીજું વાર બેહવા આવ્યો હવે. માર કાકો દારૂ છોડી મેલ્યો છે એની હવે.
અરે આ પછી કે બે વર્ષ તું તું છોકરો જુઠ્ઠું બોલે હાર્યો.
આ ઓમ તાકો, ઓમ તાકો, ચોરી કરવી હારી, દારૂ ના પીવાય.
ચોરી કરો કોઈ હગો ના કરા તો હું હગો લઈને આવ્યો.
અલ્યા હવે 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 તો અમે સમજી લો કિન.
અને એટલા પૈસા વાળા છે ને છોકરાને કોઈ કોમ ને કરવું પડે, અહીંયા રહીને ઉઈ પૈસા બેઠો બેઠો ખાય.
અને દાગીના બાગીના કોઈ નહીં.
આ પુરકેટ કેટલી હાલવાના પુરકેટ?
પુરગેટ
એ પછી
હા
એક પેલી ગાડી નીકળી ને કાળી આવી
એ પૈસા કાકા, એ
હા
હીરી હાલવાન કહેતા હતા ખાલી હગી કરવા.
કોર પીયો, કોર પીયો.
અહીં કોક કે કોડો કોડો હા હીરો, પણ
બ્લેક કોડો, બ્લેક કોડો કોડો કોડો.
જો ખાલી માર ભત્રીજો ઘોડામાં બેઠો નહીં તો એની યાદ છે બાળા, ઘોડો ઘોડો કેરો છે ને.
આ છોકરો સોર છે, પણ આ છોકરો સોર છે.
એ ખાલી એ કાકા,
વાતો થાય આપણા ગામમાં તો હીરા આવે તો એને કેવું થાય?
ઓમાને વાત કુવા આગેવાન, તમારે થોડા પોસ પછી જોતા હશે ને તો આલો તમે હગું કરાવો.
તમે પૈસે
અને એ વાહમાં કોઈને કહેશું નહોત નકા અમારે તો ભોગા કેટલાય વાળા વાળા બેઠા છે.
હા નકે હા અમે આ પેલા ને પેલા મંગે મંગે એ છોકરો રહ્યો, અમે અહીંયા જતા હતા.
હા
મેં કીધું મેં કીધું કાકા આપણે પેલા પૈસા પૈસા કાકા ઘેર જતા હો.
ભત્રીજાનું કોણ એટલે ઈ મંગો તો ખરા.
હા
હા રખ
છોકરો ચોરી બધા વાતો કરે આપણા વાહમાં કે ચોરી કરે, ચોરી જ નહીં કરતો ને.
છોકરો શું કરે? હાથું કહી ગયું રખડે છે ને હવે ફેર કોઈ એને ચોરી કરવાની આદત છે.
હા
તમે વાપરો કે આ વાપરી જાય હમણાં બાજુ પેલા
એવી આદત ના હારી.
એ હું કેમ કરું ભણો હું કહેતા ના તમે ઈ કીધું ને માર હગું કરાવશો ને તો હું ચોરી કરવાનું ચોરી
શું ચોરી ગયો?
છોડી ગયો ચોરી કરવાનું.
એ માર ભત્રીજો જુધરે હે તમારે, તમે એની આખી જિંદગી જુધારે એટલે કોક કરશો હવે હગાનું.
હગો કરાવે પણ તમે છોકરા છોકરા કોક દારૂ નહીં પીવો.
હા
મારા મારા વિવો માર કાકો દારૂ પીતા શી કજી?
મોગીન શોવન દારૂ નહીં પીવું કદી.
આ છોકરો ચોરી જ નહીં કરે.
હા છોકરો
હા હા
તમે બહુ શોખન કઈ સંપાવાની શોખન.
લે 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 તારે કાચી થાય સંભાળ.
છોકરા, તું હુઈ જા, અમે હેડ હવે.
અલ્યા બે વખત હું તાર બેડે ચા મેકું.
ના ના ના, ચા નહીં પીવો.
ચા મેલો.
એટલે આપણે આપણે હગાનું હવે પાકું.
પછા કાકા,
હગાનું તો વિચાર હવે.
પછા કાકા, કાલ તમે અમે ફોન કરો.
અલ્યા પહેલથી મત બાપ, પહેલથી મત બાપની ઇજ્જત જા છોકરા.
આ તો આપણે ઇજ્જત તો ખોઈ ગયા છે ઘડી ઘડી તો.
તું કે કહેવાનું કેમ રાખીશ આટલું બધું? અમે હેડે તો હો.
એ હારું, આ આપણે મોનથી બોલાતો હતા કાકા.
અલ્યા છોકરા, પેલો છોકરો કેવું બોલ્યો કે રાતના કોકના ઘેર કેમ આવે એવું બોલાય?
હા,
અને પેલા વળી કે રાતના ઘેર આવવાના છે એમ કહેતા હતા આપણે
ના બોલો. હા કાકા, કાકા આ મારતો નહીં, આમ મને તો ઊંઘ આવે છે હવે.
કે ઊંઘી જો હેડ બહાર. પેલા શું નામ હે મંગી, એ છોકરાને હગું લઈને જાડો, એ છોકરાની પેલું કરે
લે પણ એ છોકરો ને થોડો રખડી ગયો છે, કોમે નહીં જાતો.
રખડીયો તો સાલે આ ચોરી ચોરી નહીં કરતો.
હા,
અને એમ બાપુ સામે દારૂ પીવી. પેલો મંગીને છોકરાને પહેરાવે.
ભત્રીજા
એ હાલો, તમે ક્ષેત્રમાં દાન કહેવા હતા.
આવું હેલ તો તારી ધોકા લે ને કઈ ઓલો ઓલો ગાવડા ગયો છે. આપણે જો ક્ષેત્ર અને પછી ઢોરોયા ગાવડા આવતો છી.
હારું,
અને પેલા શેડુ ઓલા પછી શેડુ એ જો વાખીશું અમે.
હાચી વાત છે. એ જુઠ્ઠા છે.
ઓય એને બટાકા આવે છે કે ને ગવાડા રાખવા નહીં આવતા.
સાચી વાત છે. એ પીને ઓઈડિંગ લઈને આવતો.
ધોકો લઈને અને હમણાં બપોર હમણાં બપોરના ને વદરા એ બટાકા ખાતા ને તોય નતા જાય.
કાકા, આમાં તમે શું ભર્યું?
હા, એમાં બધું બસ્તી બસ્તી ભંગાર ભર્યો હે.
એ આ ખુદ નહીં લવરાની.
એ તો શું તો આપણે એમાં તો રાહનું છે.
હેડ છોકરા,
આ કાકા, આ જોજો, આ કેવું કર્યું, કેવું કરતો
તારા સાફ કરે છે.
તમે મંગી આ ઘરની શું હાલત કરી નાખી છે?
આ ઘરની તો હવે ઘર નવું બનાવવાનું છે અમે.
નવું નવું બને ગયું, આ શું શું છે ઘર?
હા, આ પાડવાનું તું.
સાચી વાત છે તમારે કેવી વાત છે.
એ આ તમારી જગ્યા છે, જગ્યા સૂટ સૂટ છે જેટલી
તમે ચારનો કલર ને કરાવતા.
ઇન્ડિયા હવે ઘર જ બનાવવાનું એ.
ધાબુ બનાવવાનું.
બાજુ ઢાબુ મોટો બંગલો કરવાનો.
તો
આ કાકા જો તો ખરી, આ બગી બગી ચડાવે છે ને આ તો.
છોકરો હારો છે એમ તો હારો, એટલે જુઓ નહીં નહીં
તમે શું વાત લઈને આયા?
વાત તો અમે તમારા હારાની વાત લઈને આયા.
હારની વાત તો હોય તો કહો તો ખરી તો.
મોનશો ખરી?
હા, મોની લે.
તમે શું કરો છો? તમે છોકરો બે તાર હગાન છોકરા હગાન વાત લઈને આયા અમે.
હવે છોકરા
ઈ કાકા, આગેવાન માર કરાવું હે.
તન પરણાવો હે, પણ તું કરીશ શું?
હા, હું તો જાઉં અમુક ના.
હા,
નોકરી નોકરી નોકરી.
શું નોકરી કરે? પેલા બાબુ, પેલા નોકરી નું ના કહેતા.
હા,
શું નોકરી કરે છોકરો?
ડીસા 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 આપણે
પણ શું નોકરી કરે?
પેલી મોટી સોસાયટી છે ને, હા, એમાં
હા,
એમાં એમાં ના દૂધ નહીં
દૂધ વેચે તો
હા
વેચતો. ચલા પગાર ચલો ખરે પચાસ
ખાલી પચાસ હજાર
મહિનાનો.
એમ તો પેલી છોરી છે, છોરી એને એટલા પૈસા હે ને કે આ છોકરો બેઠો બેઠો ખાય, પગારની કોઈ જરૂર નહીં, ખાલી આ તો નોકરી જોવે.
એ કાકા, પેલા ઘર બનાવવા
ઈ તો ઘર તો બનાવવાનું બધું આન્યું એ ઘરનું તો.
હા. એ આગેવાન ને બધા.
અરે ઉ ઘર બને ને એ તમારે બને
હમ. હા, ઈ માર કા માર ઓલા ભાઈ હતા ને એને બને.
તાર પૈને
એટલે અમારે એ સાઈડમાં
હા.
તો તમા શું કરે?
રહેવાની. એ બધા ભેળા થઈને શું વાતો કરો?
શું કરું?
આ ઓય છોકરાને હગાની વાત લઈને આવે એવી વાત કરે.
એ મારા છોકરાને તો કરાવો.
અલ્યા, આગેવાન વાતો કરવાની હવે માર ભૂકો મરાવી છોકરા ને.
આ તો આ મો નહીં પેલો મોરવી મારા દોસ્તાર થઈ તો એ તો એને છોકરો બાવડો નોકરી વાળો હે ને, તમારો છોકરો નોકરી નહીં કરતો એમ
હા. આ તો રખડે, આ તો સોસાયટી ચોકી નોકરી કરે છે.
આ તો કે નોકરી કરે પચાસ હજાર રૂપિયા પગારે
પચાસ હજાર પગાર. આ તો બકાવ ના, તો ભણે છે, એન્જિનિયર નું ભણે છે.
ભણું છું.
એન્જિનિયર
હા, કોલેજ કરે.
બકાવા બકાવા છોકરા ભૂકો મરાવા આયા, છોકરા ભૂકો મરાવ.
ઓય
કો ગોબરી કાઢી છોકરા તમે.
ગોબરી કાચી જોગન.
આ છોકરો શું કરે?
આ છોકરો કોમ કરે એ સોસાયટી
સોસાયટી કોમ કરે, પગાર ચલો તારી ગોબરી માં છોકરી
ગોબરી માં જો પચાસ હજાર અને આ પહેલી તારીખ આવશે ને તાર તો પગાર આવશે.
પગાર આવી
ઉએ છોકરાનો, મારો છોકરો એન્જિનિયર બનશે તો અઢી લાખ રૂપિયા ખાલી પગાર જ હશે એનો.
હા,
અઢી લાખ રૂપિયા.
હા, આગેવાન, મારી વાત સાંભળો.
ઊભા.
આરો તો હજી બને નહીં, હું તો નોકરી જાઉં. આ શું કે ખબર હે? આ કે અમાર તો પેલા છે બાજુ તો બંગલો બનાવવાનો.
બંગલો બંગલો બનાવવાનો.
બંગલો
બંગલો તો એને બને ને તાર ભાઈ હારે.
હા હા ભાઈ,
આ ઘર પેલું હોય ને બને ને
અરે મેં બંગલો બનાવી હેરો.
સાચી વાત, તમે સાચી વાત કીધું. ઈ ઉયને જ બનાવું, ઉયને જ.
હું તો હા તાર
તમારે તો ઘરે સારું નહીં.
અમારે કીધું જ ખરી, બંગલો બનાવવાનો.
બાજુ બનાવ એટલે તો આવી આવે જ ઘરની. એ કાકા, પેલા શું કહેતા હતા કે કે તો મોટી છે ને, આ તો નાનો, આ નાનો છે, પેલા પચાસ ટકાનો છોકરો.
એટલે આરો છોકરો પચાસ હજાર કમાય, પેલાના પૈસા ખૂબ છે અને આરો છોકરો સારો લાગે, ભણે છે ને આરો ભણ્યો નથી. આ તો સિક્યુરિટી કરે છે અને આ છોકરો ભણશે કેટલો આગળ જાય.
કેટલું ફાડે કે પચાસ હજાર પગાર.
અને કલર ને સારો, આ છોકરો તોળો ગોરો જો.
એ મારો છોકરો રૂપનો કટકો હે.
હા કોઈ તો મંગી તાર રહેવા જો, અમાર તો આરો છોકરો પસંદ આવ્યો.
હવે ઓને કરાવો.
અરે ભૂકો મરાવા આયા તા, મને ખબર તમે હગું નહીં કરે કો.
એ આગેવાન, તમે ખોટું ના લાગે ને તારો પાવડર લગન ફરે આખા ગામમાં. આ જો પાવડર નહીં લેતા, જો વરો લ્યો.
પણ જે દોરાતું તમારા ઉયન ઘેર ગઈ અને પેલા અમાર પૈસે ને પૈસે ઈજુ કરાવશે, ઈરા કરાવશે હગું મને તો
કાલે કાલ હવામાં જઈને
તાર પૈસા કરાઈ ગયા એ છોકરા નહીં કરી ગયા તા
કરાવશે. જો કરાવશે ખબર, જો નોકરી કરતી છે અમદાવાદ એવી કરાવશે.
અમદાવાદ ગેરેજ સોરી સોરી લાવતો હશે ને એવું હગું કરાવે.
એવું ના કરાવે, એવું
એ છોકરો ચોર છે, અમે અહીંયા જઈને આયા.
ચાલશે. આગેવાન, આગેવાન, તમે જોજો, તમે હવે ભગો મળવા અને પેલા માં છોરી વાળી સાઈડ છે.
તમારા છોકરાને કોઈ બોલતા આવડતું નહીં એટલે અમે નહીં કરાવે.
હા, એ અમાર છોકરો માર જેવો સોર્યો સો બોલતો માર જેવું.
ભોગા મારા વાળા ગયા લેવાની મળી ગયા.
હાડો લે, આપણે તાર આપણે હેડવું હવે.
આમાં પાકું ના જોવા આવવાનું કો પરવાળો. કાલ આબાના, કાલ આબાના તૈયારી કરજો ને તમારે જે કરવું.
કાલે જોવા આવશે તમારે. કાલે વૈશાખ મહિના વિવાહ છોકરાનો.
અને કાળાઈ થી કેવાય, હા, કો બોલવું નહીં કાળાઈ વિશે.
તાર પૈસી તાર ભાઈ
તમે લઈને જાતું
એ આગેવાન
મત પેલા છો.
સોરા માર ભાઈ.
કાજુ હું એક સારું એક તો પડી જા.
એ તા કાકો તો હવળે બોલ.
આ છોકરો શું
એ માપમાં રહેજો, તું મારથી નેનો એ ભાઈ એમ.
એ
અલ્યા લડા નથી હોય, હગું કરવા નહીં. આ એ છોકરો કોઈ બોલતો નહીં
તમે તમારા છોકરાને સમજાવ, તમે તમારા છોકરાને.
અમારો છોકરો કોઈ બોલતો નહીં, આગેવાન દેખી રહ્યા છી.
મંગાઈ. આ તાર છોકરો ચેવો હે?
મારો છોકરો સોરો માર જેવો, તમે જાતું.
કાકા, હવે ભોગો લાગે છે.
આ છોકરો ભોળો ના તો આ તો કાળિયો છે ને એટલો પેલો હે છોકરા આપણે
હમ.
અમારો છોકરો કાળિયો સોરો આવો ચોય નહીં મળે, ચોય પૈસો વાળો આવો ચોય નહીં મળે.
તાર શેઠો આવજો એટલે તારે કોઈ મોટા વાપરા આ તો બધું હેડી આપણે હેડવાન કરો.
વચ્ચે વચ્ચે તારે
હેડો લ્યા છોકરા, હેડ તારે કાલે હગું કરાવશે.
તમે તાર જો મારો લા પૈસા કરાવશી.
જો જો.
તાર પછી જ કરાઈ જા. કશું.